ડાંગ જિલ્લાના ઈસખંડી ગામે ચેકડેમ રિપેરના કામમાં નિમ્ન કક્ષાના મટીરીયલ વાપરી કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર કરી ચેકડેમને પાણી પણ છાંટવામાં આવ્યું નથી. સુબીર તાલુકામાં આવેલ ઈસખંડી ગામે પાણીના સ્ત્રોતને ભેગું કરવા માટે વધુ મજબૂત કરવાના નિર્ણય લેતા ચેકડેમ રિપેરિંગ કામના નકરી વેટ ઉતારવામાં આવતા બનાવેલ ચેકડેમ લીકેજ થતા વહીવટીતંત્રએ આ ચેકડેમની કામગીરી કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યું હતું, પરંતુ આ રિપેરિંગના કામમાં પણ નિમ્ન કક્ષાનું મટીરીયલ વાપરી મોટા પાયે ભ્રષ્ટાચાર જોવા મળ્યો. કોન્ટ્રાક્ટર અધૂરું કામ છોડી નીકળી ગયેલ, જે ગામ ગ્રામજનોએ જોતા ભારે નારાજગી બતાવી છે. તો ગામના જાગૃત નાગરિકોએ જણાવ્યું હતું કે આ ચેકડેમનું રિપેર કરવામાં આવ્યું છે, પરંતુ આ ચેકડેમમાં નિમ્ન કક્ષાનું મટીરીયલ વાપરી પાણીનો છંટકાવ પણ કરવામાં આવ્યો નથી. તેના કારણે સ્પષ્ટ દેખાય છે કે આવા ચેકડેમને તો રિપેર કરવામાં આવે છે, પરંતુ નિમ્ન કક્ષાનું મટીરીયલ વાપરી કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. તો જોવાનું રહ્યું કે ડાંગ જિલ્લાના વહીવટીતંત્રના અધિકારીઓની મિલીભગતથી આવા બોગસ કામો કરીને સરકારના રૂપિયા ચાઉ કરી જતા હોય છે અને જવાબદાર અધિકારીઓ બોગસ કામોને હાથ આડા આંખ આડા કાન કરીને ભ્રષ્ટાચારીઓને વેગ આપી રહ્યા છે તેમ સ્પષ્ટ તસવીરોમાં જોઈ શકાય છે. Reporter Ramesh Mala, Tahelka news, Dang.